નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Azad Media Live. Breaking news. જૂનાગઢમાં શિવરાત્રી મેળાને લઈ ડિમોલેશનની કામગીરી હાથ ધરાઈ. 15 દિવસ પહેલાં ટ્રાફિકને અડચણ થતાં તમામને અપાઈ હતી નોટિસ. આજ રોજ ભવનાથના ગિરનારની સીડી તરફના મેઇન રોડ ઉપર ડિમોલેશનની કામગીરી હાથ ધરાઈ. પ્રશાસન અને પોલીસ સાથે મળી નડતર થતા તમામ સ્ટોલને જેસીબી દ્વારા હટાવાયા. આવનાર શિવરાત્રી મેળાને લઈને તંત્ર આવ્યું એક્શન મોડમાં. Jagdish Yadav, Azad Media Live, Junagadh.